નમસ્કાર, પ્રજાપ્રિય news channel BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના અંતરિયાળ ડુંગર વિસ્તારના અંતરાસ ગામ નજીક નર્મદા નદી કિનારે હોડી મારફતે થતી ઇંગ્લિશ દારૂની હેરાફેરીમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલ નંગ એક હજાર અડસઠ કિંમત રૂપિયા એક લાખ પાંસઠ હજાર નવસોનો પ્રોહિબિશન મુદ્દામાલ પકડી પાડી પ્રોહિબિશનનો કેસ શોધી કાઢતી નસવાડી police Shri I M Jhala, police inspector, Naswadi police સ્ટેશનનાઓના પોલીસના માણસો પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન તેઓને મળેલ બાતમી હકીકત આધારે નસવાડી પોલીસ સ્ટેશનના અંતરિયાળ વિસ્તારમાં આવેલ અંતરાસ ગામે નર્મદા નદીના કિનારેથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલો નંગ એક હજાર અડસઠ કુલ કિંમત રૂપિયા એક લાખ પાંસઠ હજાર નવસોનો ઇંગ્લિશ દારૂનો જથ્થો સહિત કુલ કિંમત રૂપિયા બે લાખ પાંત્રીસ હજાર નવસોનો મુદ્દામાલ પકડી પાડી પ્રોહિબિશનનો કેસ શોધી કાઢવામાં આવેલ છે. આરોપી સ્થળ છોડી ફરાર થતા આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે. જહાંગો ઉર્ફે જહાંગીર ભોજીભાઈ પાડવી, રહે અડ્ડી ખજરખડી, તાલુકો ધડગાંવ, જિલ્લો Nandurbar. Reporter Jignesh Darji, B N news Gujarati, Chhota Udepur.